વિરમગામ તાલુકાના જખવાડા ગામમાં ભુવા હોવાનું જણાવીને ઘરમાં નડતર રૂપ છે જેને લઈને વિધિના બહાને ત્રણ તોલાની સોનાની બે બંગડીઓની ઠગાઈ કરીને કથિત ભુવો ફરાર. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ભુવા સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના જખવાડા ગામ ખાતે રહેતા સતીશકુમાર દશરથભાઈ ગોહિલ નાઓના માતા ઘરે હતા તે દરમિયાન આરોપી ભુવાએ ફરિયાદીના માતા લાભુબેનને વિશ્વાસમાં લઈને પોતે ભુવા હોવાનું જણાવીને તેમના ઘરમાં નડતર છે અને વિધિ કરાવવી પડશે, જો વિધિ નહીં કરાવો તો ઘરમાં કંઈક ખોટું થશે તેવું જણાવીને લાભુબેન પાસેથી બે સોનાની બંગડી આશરે ત્રણ તોલા આશરે કિંમત રૂપિયા દોઢ લાખની ચાર રસ્તે વિધિ કરીને પરત આવું છું તેમ કહીને ભુવા બનીને આવેલા આરોપી મનુભાઈ પૂનમભાઈ સોલંકી રહે વઢવાણનાઓ ઘરેણાં લઈને ફરાર થઈ જતા સમગ્ર ઠગાઈ મામલે સતીશભાઈ દશરથભાઈ ગોહિલ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં વિધિના બહાને ઠગાઈ કરનાર આરોપી ભુવા મનુભાઈ પૂનમભાઈ સોલંકી રહે વઢવાણ સુરેન્દ્રનગર નાઓ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.